નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે સાંજ પડે અને રાત્રિ પડે એ પહેલાં ગુજરાતવાસીઓ બારી બારના બંધ રાખજો, કારણ કે મિત્રો અત્યારે અરબી સમુદ્રમાં બની રહેલી જે વરસાદી સિસ્ટમ, જે લો પ્રેશર હતું તે અત્યારે ડિપ્રેશનની કેટેગરી સુધી પરિવર્તિત થઈ ચૂક્યું છે. અને આજે તો રાત્રિના સમયગાળા દરમિયાન મુંબઈમાં આભ ફાટ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ત્યારે આપણા ગુજરાતના જાણીતા એવા હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ ગુજરાત માટે કરી છે અતિ ભયંકર આગાહી. ગુજરાતવાસીઓ ઘરની બહાર નીકળતા નહીં. આજે તો ગુજરાતના તમામે તમામ ભાગો સાફ થતા હોય એવા અત્યારે હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. હાલ મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો કે અત્યારે જે વરસાદી સિસ્ટમ, જે શક્તિ નામનું વાવાઝોડું હતું એ અત્યારે અરબી સમુદ્રમાં અત્યારે હાલ ત્રાટકેલું જોવા મળી રહ્યું છે. અને આજે તો ફરી એકવાર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ અત્યારે મિત્રો હાલ કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા ઘેરાતા જોવા મળી રહ્યા છે. સાથે ગુજરાતના દક્ષિણી ગુજરાત, જેમાં પણ સુરત, ભરૂચ લાગુના વિસ્તારમાં તો આગામી કલાકોની અંદર 3-3 ઇંચ સુધીના વરસાદ વરસવાને લઈને પણ હવામાન વિભાગે કરી નાખી છે ભારે આગાહી. હાલ મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો જો અત્યારે વરસાદી સિસ્ટમ જે મિત્રો કહી શકાય કે જે વાવાઝોડું બની રહ્યું છે અને આ જે ચોમાસા પહેલાંનો વરસાદ, ભર ઉનાળે જે વરસાદ વરસી રહ્યો છે એમનું મુખ્ય કારણ છે અત્યારે મુંબઈના દરિયાઈ કાંઠે ટકરાયેલી આ વરસાદી સિસ્ટમ છે. સૌપ્રથમ મિત્રો હવે આપણે જાણીએ કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ શું નવી આગાહી વ્યક્ત કરી છે. કારણ કે મિત્રો આજે તો વીજળીના ચમકારા, મેઘગર્જના શરૂ થતી હોય રાત્રિના સમયગાળા દરમિયાન અને ખાસ કરી મિત્રો હવે રોહિણી નક્ષત્રની પણ શરૂઆત થઈ ચૂકી છે. રોહિણી નક્ષત્રની શરૂઆતની સાથે ગુજરાતમાં આજે ભારેથી અતિભારે વરસાદની રહેલી છે ભારે આગાહી. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ વાતાવરણીય અસ્થિરતા અને વર્ષ 2025ના ચોમાસાને લઈને પણ આવી ગયા છે સૌથી મોટા અપડેટ. કારણ કે મિત્રો આજે રાત્રિના સમયગાળા દરમિયાન જૂનાગઢ લાગુના વિસ્તાર, આમ તો દ્વારકાથી લઈને જૂનાગઢ, જૂનાગઢથી લઈને ભાવનગર, આ તમામે તમામ વિસ્તારોની અંદર આગામી કલાકોમાં ધોધમાર વરસાદ શરૂ થશે. વીજળીના ચમકારાની સાથે મેઘગર્જના શરૂ થતી હોય તેવા અત્યારના હવામાન સમાચાર સામે આવવાના છે.
અને મિત્રો, તારીખ લખી લેજો કે 29 તારીખના રોજ જે આ વરસાદી સિસ્ટમ હતી તે અત્યારે ગુજરાત નજીક પહોંચી અને ગુજરાતના વાતાવરણમાં આવી ગયું છે અસ્થિરતા, જેમના કારણે ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગ જેમાં વલસાડ, સુરત લાગુના વિસ્તારથી લઈને તમે જોઈ શકો છો ભરૂચ લાગુના વિસ્તાર, વડોદરા લાગુના વિસ્તારમાં પણ મેઘગર્જના શરૂ થતી હોય તેવા આંકડા સામે આવ્યા. હવે પછીની કલાકોમાં મિત્રો તમે જોઈ શકો છો આજે તો સારો એવો વરસાદ નોંધાણો. અને મિત્રો, એક તરફ ગરમી અને ઉકળાટનું પ્રમાણ ગુજરાતમાં વધી રહ્યું છે તો બીજી તરફ સાંજ પડે અને ભારે પવનોની ઝડપની વાત કરવામાં આવે તો મિત્રો 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા છે. ગઈકાલે તો અમદાવાદમાં પણ રાત્રિના સમયગાળા દરમિયાન વાવાઝોડા જેવો એક માહોલ જોવા મળ્યો હતો. અમદાવાદમાં ખાસ મિત્રો હવે આપણે જોઈ શકો છો એ રીતે વાદળોના ઘેરાવા ઘેરાતા જોવા મળશે. આમ તો ગુજરાતના મધ્ય ગુજરાતથી લઈને સૌરાષ્ટ્રના ભાગો સુધી વાદળોના ઘેરાવા ઘેરાતા જોવા મળી રહ્યા છે. સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ તમે જોઈ શકો છો આ કાળા ડિબાંગ વાદળો જે મિત્રો હાલ કહી શકાય કે વરસાદી સિસ્ટમ લાવી રહ્યા છે. અને કેરળ લાગુના વિસ્તારમાં તો ચોમાસાનું આગમન થઈ ગયું છે, પરંતુ જે વાતાવરણીય અસ્થિરતાના તમે મિત્રો જોઈ શકો છો. હવે ફરી એકવાર ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. વર્ષ 2025ના ચોમાસાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ કયા પ્રકારની કરી છે આગાહી? કારણ કે મિત્રો અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીના ભાગોની અંદર લો પ્રેશર બનતા જોવા મળી રહ્યા છે, જે આગામી કેટલાક દિવસોની અંદરમાં આ લો પ્રેશર વરસાદી સિસ્ટમ જે વાવાઝોડું પરિવર્તિત કરતું જે આ વરસાદી સિસ્ટમ જોવા મળશે. ત્યારે હવામાન વિભાગ સાથે મિત્રો ગુજરાતમાં અત્યારે હાલ ગરમી અને બફારાનું પ્રમાણ વધ્યું, તો હવે એ પણ જોવાનું બાકી રહ્યું છે કે હવે ચોમાસાનું આગમન ક્યારથી થશે અને ગુજરાતવાસીઓને ગરમીમાંથી અને ઉકળાટમાંથી ક્યારે રાહત મળી શકે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ આવતીકાલે તમે જોઈ શકો છો હવે પછી સુરતનો વારો છે. મુંબઈમાં તો આભ ફાટ્યું. મુંબઈના દરિયાઈ કાંઠાના ભાગોમાં વીજળીના ચમકારાની સાથે ધોળા દિવસે અંધારપટ છવાયો. પરંતુ હવે ગણતરીની કલાકો બાકી રહી છે. વર્ષ 2025ના ચોમાસાને લઈને પણ વર્ષ 2025ના ચોમાસામાં 106% સુધીનો વરસાદ નોંધાય તેવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ કરી છે. હવે મિત્રો આપણે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી રજૂ કરવામાં આવેલો ગુજરાત રાજ્યના નકશા વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ કે ગુજરાતમાં કેવા પ્રકારનું લાગી ગયું છે એલર્ટ અને માછીમારોને દરિયો ખેડવા ન જવા માટે પણ આપી દેવામાં આવી છે સૂચના. તો મિત્રો હવે આપણે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી હાલ મિત્રો જે રજૂ કરવામાં આવ્યો છે જે નકશો, કયા પ્રકારનું એલર્ટ કયા દિવસે છૂટા છવાયેલા વિસ્તારોમાં જોવા મળશે ગાજવીજ સાથે ભારે પવન સાથે વરસાદ. હવે મિત્રો આપણે હાલ નકશા વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ.
મિત્રો, તમે અત્યારે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, અત્યારે અમદાવાદ હવામાન વિભાગ તરફથી ગુજરાત રાજ્યના નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે, જેમાં ગુજરાતના ઉત્તર ગુજરાતનો ભાગ હોય, દક્ષિણ ગુજરાતનો ભાગ હોય, સૌરાષ્ટ્રનો ભાગ હોય, આમ સમગ્ર ગુજરાત રાજ્યને લઈને નકશો રજૂ થયો છે. જેમાં કચ્છ લાગુનો વિસ્તાર છે, દ્વારકા લાગુનો વિસ્તાર છે, બનાસકાંઠા છે, પાટણ છે, સુરેન્દ્રનગરથી લઈને મોરબી, મોરબીથી લઈને ભાવનગર. આમ તો હવે પછીની કલાકો માટે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત માટે અતિ ભયંકર, કારણ કે હવે પછીની કલાકોમાં ભાવનગર લાગુના વિસ્તારથી લઈને કહી શકાય કે દ્વારકા લાગુના જે દરિયાઈ પટ્ટીના ભાગો છે ત્યાં હવે પછીની કલાકો આગામી 3 કલાક માટે ભારેથી અતિભારે વરસાદની રહેલી છે આગાહી. સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે છૂટા છવાયેલા વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ વરસવાને લઈને લાગી ગયું છે એલર્ટ. તો મિત્રો, ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગની સાથે કચ્છમાં પણ ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું, તાપમાનમાં ભારે વધારો થયો. તો હવે એવી આગાહી સામે આવી, જે રીતે ગરમી અને બફારાનું પ્રમાણ વધી રહ્યું છે તો વરસાદમાં પણ જોવા મળશે ભારે આગાહી. જેમ જેમ મિત્રો દિવસો પસાર થતા જશે તેમ તેમ આગાહીને લઈને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટે કરી છે ભારે આગાહી. જે રીતે મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોમાં જે સામાન્ય વાતાવરણ હતું, પરંતુ જેમ જેમ દિવસો પસાર થતા જશે તેમ તેમ વાદળછાયું વાતાવરણ, કમોસમી વરસાદ, માવઠું મચાવશે તબાહી અને વાવાઝોડાનો ખતરો પણ હવે ગુજરાતમાં ફરી એકવાર ટોળાઈ શકે તેવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી. પરંતુ મિત્રો 29 તારીખ અને 30 તારીખ, ખાસ મિત્રો 30 તારીખના રોજ ગુજરાતવાસીઓને આંશિક રાહત મળી શકે છે, કારણ કે કચ્છ લાગુના વિસ્તારથી લઈને બનાસકાંઠા, બનાસકાંઠાથી લઈને પાટણ, પાટણથી લઈને મહેસાણાથી લઈને મોરબી અને દ્વારકાથી લઈને જામનગર. આમ તો હવે પછીની કલાકો માટે ગુજરાત વાસીઓ માટે રહેશે થોડીક સારી એવી આગાહી, કારણ કે મિત્રો ગુજરાતના લોકોને ગરમીમાંથી પણ છુટકારો મળશે અને વાવાઝોડામાંથી પણ મળી શકે છે છુટકારો. હાલ મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી રજૂ કરવામાં આવેલા નકશા તમે જોઈ શકો છો કે હવે પછીની 36 કલાક ગુજરાત માટે ભારે, કારણ કે દક્ષિણી ગુજરાતના ભાગોમાં ફરી એકવાર કમોસમી વરસાદ, માવઠું મચાવશે તબાહી. જેમાં મિત્રો હવે પછીની કલાકોમાં સુરત, આમ તો દક્ષિણ ગુજરાતના પાંચે પાંચ જિલ્લામાં જોવા મળી શકે છે ભારેથી અતિ ભારે આગાહી. ઓરેન્જ એલર્ટને લઈને આપી દેવામાં આવી ગઈ છે આગાહી અને યલો એલર્ટના પણ લાગી ગયા છે સિગ્નલો. જેમાં મિત્રો દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે. આ સાથે તમે મિત્રો જોઈ શકો છો સુરત, તાપી લાગુના વિસ્તારમાં ફરી એકવાર પવનની તીવ્રતાની સાથે કમોસમી વરસાદ, તો એવી પણ આગાહી કે 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે ભારેથી અતિ ભારે પવનો. જ્યારે મિત્રો હવે આપણે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે જે આ શક્તિ નામનું વાવાઝોડું છે ત્યારે ક્યાં પહોંચ્યું છે અને મુંબઈના કેટલા ભાગોને સાફ કરી ચૂક્યું છે આ શક્તિ નામનું વાવાઝોડું, અને આ વાવાઝોડું પ્રબળ બનશે કે પછી આ વાવાઝોડું પોતાના જે ઉત્પન્ન સ્થાન છે એટલે કે અરબી સમુદ્રમાં ફરીથી પાછું ફરી જશે.
તો મિત્રો, હવે આપણે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે ખરેખર આ મામલો શું છે અને આગાહીને લઈને શું નવી આગાહી સામે આવી છે. આ સાથે મિત્રો, તમે જોઈ શકો છો મુંબઈના દરિયાઈ કાંઠે અત્યારે આ વાવાઝોડું ટકરાયેલું જોવા મળી રહ્યું છે અને આગામી કલાકોમાં હવામાન વિભાગ તરફથી પણ ગુજરાતવાસીઓને રહેવા માટે કહેવામાં આવી ગઈ છે ચેતવણી, કારણ કે હવે પછીના ગુજરાતના દરિયાઈ કાંઠા સુધી આ વાવાઝોડું પહોંચી શકે તેવી અત્યારે આગાહી થોડીક નબળી પડતી જોવા મળી રહી છે. કારણ કે મિત્રો, અત્યારે હાલ ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોમાંથી ભેજયુક્ત પવનો ફૂંકાઈ રહ્યા છે અને આ વાવાઝોડાને અત્યારે નબળું પાડી રહ્યા હોય તેવા પણ અત્યારે હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ વર્ષ 2025ના ચોમાસાને લઈને ભારે આગાહી વ્યક્ત કરી અને રોહિણી નક્ષત્રની પણ શરૂઆત થઈ ગઈ છે ગુજરાત રાજ્યમાં. અને મિત્રો, આગામી કલાકોમાં ગુજરાતવાસીઓને ફરી એકવાર તૈયાર રહેવું પડશે, કારણ કે હવે રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ભારે પવનો ફૂંકાશે. પવનોની ગતિવિધિને કારણે કમોસમી વરસાદની પણ રહેલી છે ભારેથી અતિભારે આગાહી.